गई काले रात्र त्रगे जाने कोई आतंकवादी ने पकड़वा रीते एक सामाजिक कार्यकर्ता राजकीय कार्यकर्ता राजेश भाई टी सोनी गांधीनगर साइबर क्राइम धरपकड़ करो फेसबुक पेज पर आप जाबाज बहादुर सैनिकों की चिंता कर સૈનિકોની બહાદુરી છે એમને શ્રેય નહીં મળે અને જે રીતે પબ્લિસિટી થઈ રહી છે જે રીતે બેંકના પોલિટિક્સ માટે પબ્લિસિટીના ખર્ચાઓ થાય છે એ યુદ્ધના હવાઈ જહાજ ઉડાવવાના ખર્ચા કરતાં પણ વધારે ખર્ચાઓ પબ્લિસિટી માટે થાય છે શું આ કોઈ ગુનો છે દેશનો નાગરિક આપણી બહાદુર સેનાના સૈનિકોને શ્રેય મળવું જોઈએ આવી વાત કરે આ શું કોઈ ગુનો છે ગુજરાત પોલીસ ભૂતકાળમાં પણ રાજકીય સરકારના ઈશારે ખોટા કેસો કરી અને એમાં સુપ્રીમ કોર્ટની લપડા ખાઈ ચૂકી છે સુપ્રીમ કોર્ટે કડક શબ્દોમાં ટીકાઓ કરી છે એમ છતાં હજી આ રીતના એરેસ્ટ એ કોઈ સંજોગોમાં ચાલે નહીં હું પોતે પણ કહું છું કે દેશના જાબાજ સૈનિકોને પૂરતું શ્રેય મળવું જોઈએ અને સરકારના નાણાંનો દુરુપયોગ કરીને દેશની પ્રજાના નાણાંના દુરુપયોગ કરીને પબ્લિસિટીના સ્ટન્ટ પાછળ ભાજપની સરકારે સરકારની તિજોરીનો નાણાંનો દુરુપયોગ ન કરવો જોઈએ કોઈ પણ સરકારમાં બેઠેલો નેતા હોય એને શ્રેય ના લેવું જોઈએ પરંતુ ભારતની સેના અને સૈનિકોને નમન છે એમને શ્રેય આપવું જોઈએ ચાલો હું પણ આ બોલું છું મને પણ એરેસ્ટ કરો એક એક દેશનો નાગરિક કોંગ્રેસનો કાર્યકર્તા આ જ ભાષામાં વાત કરશે અને ભાજપની સરકારને તાકાત હોય તો પૂરે અમને જેલમાં રાખો જેલમાં આ લોકતંત્ર નથી લોકશાહીમાં બાબા સાહેબ આંબેડકરની અધ્યક્ષતામાં બનેલા બંધારણમાં મૂળભૂત અધિકાર અધિકાર એક એ એ મૂળભૂત વાણી અધિકારનો વિચારની અભિવ્યક્તિનો એ મૂળભૂત અધિકાર છે અને કરી શકાય માનની સ્વર્ગસ્થ મનો મનમોહનસિંહજી એ વડાપ્રધાન હતા અને મનમોહનસિંહજી જ્યારે વડાપ્રધાન હતા ત્યારે ભાજપના નેતાઓ અને એમના કેટલાક સમર્થકો મનમોહનસિંહજીના વિશે બેફામ રીતે અભદ્ર કહી શકાય એવી ટિપ્પણી પહોંચતા હતા પરંતુ કોંગ્રેસની કેન્દ્ર સરકાર કે રાજ્યોમાં બહુ જગ્યાએ અમારી કે સરકારો હતી રાજ્યોમાં ક્યાંય કોઈ પણ વાણી સ્વાતંત્રતા ઉપર કાપ મૂકીને કોઈના સામે એફઆઈઆરઓ અમે નથી કરી વિનંતી કરીશ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીશ્રીને કે તમારે ત્યાં કદાચ તમારી જાણ બાર કે જાણમાં જ્યાં ચાલતું હોય ત્યાં કડક સૂચના આપો આ રાજેશભાઈ સોની એ સામાજિક પ્રતિષ્ઠિત આગેવાન છે રાષ્ટ્ર વિરુદ્ધ એમની કોઈ ટિપ્પણી કે ટ્વીટ નથી સૈનિકોના સમર્થનમાં અને પ્રચાર પાછળ થતા ખર્ચાઓની વિરુદ્ધમાં બોલવું એ ગુનો ન હોઈ શકે અને એ ગુનો ગણતા હો તો હું પણ બોલું છું અને એક એક કોંગ્રેસી કાર્યકર્તા બોલશે એટલા માટે તાત્કાલિક રાજેશભાઈ સોનીને જામીન મળવા જોઈએ એવી માંગ કરું છું